કુંડળથી માતાજીને પ્રસાદી મસ્ત મજાની ધરી દીધી હતી ને માનતા પણ પૂરી કરી વાળી હતી. જો બધાના ગામમાં લગભગ તો વરસાદ હશે જ તે, પણ કોના કોના ગામમાં વરસાદ છે ને વાર લગાડી. હકીકતે બહુ મોડું થઈ ગયું અને મેં કીધું વરસાદ બહુ આવે ને પેલા જઈ આવી. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે મજામાં જ હશો ને હું પણ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને વન સેકન્ડ તો સોરી, કારણ કે મેં તમને જણાવી દીધું છે શોર્ટ વિડીયોમાં અમે વિડીયો કેમ નથી અપલોડિંગ કર્યો. અને આજે છે પારણા નોમ, એટલે કે આજે છે નોમ. કાલે હતી આઠમ અને આજે છે નોમ, એટલે નોમની તમને બધાને ઢેર સારી શુભકામનાઓ. આજે મારા વાલાને પારણીયા પોઢાડ્યો તો નંદ ઘેરા નંદ ભયો, જય કન્યા લાલ કી, હાથી ઘોડા પાલકી, જય કન્યા લાલ કી. આજે નંદના ઘરે તો નંદ ઉત્સવ મનાવતા હતા, કારણ કે આખા ગોકુળને ખબર પડી ગઈ હતી કે નંદ બાબાના ઘરે આજે કાનુડાનો જન્મ થયો છે, એટલે કે નાના બાળકનો જન્મ થયો છે. પણ એ લોકોને મનમાં એમ હતું કે નાના બાળકનો જન્મ થયો છે, અખિલ બ્રહ્માંડનો માલિક કાળિયો ઠાકર પોતે સાક્ષાત પધાર્યો છે. જશોદાના માના પારણાની અંદર પોઢ્યા છે. એના ઉત્સવનો કોઈ પાર નહોતો, આનંદ ઉલ્લાસ ખૂબ જ હતો. એટલા માટે મારા કાનાને પણ મસ્ત મજાનો મેં તૈયાર કરી દીધો છે. અને વરસાદ નામ લેતો નથી બંધ થવાનું, એ તો કાંઈ વાંધો નહીં, ભલે એનું કામ કરતો આવ્યો એટલે હાશ થયું એમ બધાને હાશ થયું, ખેડૂત મિત્રને થયું. પણ એ પહેલાં મારી વાતો ખૂટશે નહીં, તમને કાનાના હું દર્શન કરાવી દઉં. મારા કાનાને સરસ મજાનો મેં તૈયાર પણ કરી દીધો છે, કાંઈ ઘટે નહીં. ને મસ્ત મસ્ત જો આ નાના નાના ગુલાબ છે ને, એનું મેં મુંગટ હાથે બનાવ્યું હતું. અને આ કિસરી કલરના ગુલાબ પણ એની માથે ચડાવી દીધા છે. અને જો પીળા રે પીતાંબર પહેરા, પીળા રે પીતાંબર પહેરા, અમારા મનડાને હરા, અમારા કાળજ કોરા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા. ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાવું વારી, ચાલ છે ચટકાળી તારી એના ઉપર જાવું વારી, અમારા કાળજ કોરા રે કાનાને જોયા, અમારા કાળજ કોરા રે કાનાને જોયા. જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને અત્યારે અત્યારે તો થોડું મોડું થઈ ગયું હતું, નાયો ધોયો ને એવું બધું કર્યું હતું અને કાનાને તૈયાર કર્યો, સેવા પૂજા કરી. પણ હવે થઈ ગયો છે બપોરાનો સમય, તો નિરાંતે બપોરા કરી લેવી. અને ગામમાં પણ આજે પારણા નોમ છે, એટલા માટે દર્શન કરવા જવાની ઈચ્છા છે, એટલા માટે આપણે કાનાના પણ ત્યાં પણ મંદિરે દર્શન કરી આવશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો અને જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં.
તમને એમ બધાને થતું હશે કે આ કહેતો હતો કે ભગવાનના દર્શન કરવા જવું છે રામજી મંદિરે ને ચોરે ને બધે, પણ આ બધું શું દેખાડે છે? આ બધું છે ને મારા મામાના છોકરીનું છે. અને આ ભાવનગરવાળા મારા માસી રહ્યા ને એ બધું જાતે બનાવે છે. જાતે તો બનાવે છે, પ્લસ પાછા ઓર્ડર પણ લે છે. પહેલાં તો જો આ કાનાનો ઝૂલો કેવો મસ્તીનો બનાવ્યો છે, પછી હામૈયું, પછી આ ફૂલદાની છે એ પણ હાથે બનાવેલી છે બે સાઈડ. પછી અમારે છે ને આ સાઈડ છે ને ગોતીડાનો રિવાજ છે કે લગ્ન પ્રસંગ હોય ને ત્યારે ગોતીડો લેવા જાય માંડવાના દિવસે, એટલે આમાં ધૂળ લેવા જાય. અંદર નાની એવી કોદાળી પણ બનાવી છે, જો કેવી સરસ બનાવેલી છે. અને એક આ ટોપલી બનાવેલી છે, આની અંદર કાંઈ ફૂલ મેકીએ કે પછી બધાના માઇન્ડ પ્રમાણે આપણે બધું મેકીએ કે આ મોતીને કેવું સરસ બનાવેલું છે. પછી આ તોરણ બનાવેલું છે, પછી આ તોરણ બનાવ્યું છે, આય તોરણ છે, આય તોરણ છે. આ હાંખું છે, મોટી હાંખું છે, પણ મેં છે ને ડેકોરેટ કરવા માટે જો નાની કરી નાખી હતી. બે હાંખું મોટી છે, કેટલું સરસ છે. અને આ ભાવનગરવાળા મારા માસી છે, એનો સ્ક્રીન ઉપર તમને બધાને નંબર મેં પણ આપી દીધો છે. આ નંબર ઉપર તમે એની ટાઈમ કોલ કરજો, ઓર્ડર પણ લેવામાં આવે છે. અને આ બધું એ જાતે જ બનાવે છે. અને ઓર્ડર છે ને થોડાક દિવસ અગાઉ કોલ કરજો, એટલે અમે છે ને એડજસ્ટમેન્ટમાં રહી શકીએ. અને આ બધું તો ખાલી સેમ્પલ પૂરતું જ કહીએ ને તો પણ હાલે, પણ એના ઘરે એટલી બધી સામગ્રી છે. ભાવનગર આપણે ક્યારેક મુલાકાત કરશું. પણ આ તો આ બધું મેં કીધું હતું ને તમે લાવો તમને બધાને જરીક બતાવી દઉં. અને સ્ક્રીન ઉપર તમને નંબર દેખાય એના ઉપર કોન્ટેક્ટ કરજો, બરોબર ને માસી? હા, મારી મમ્મી તો બેઠા બેઠા જોવે છે. અને આપણે છે ને હવે આ બધું તમને દેખાડી દીધું છે, તો હવે રામજી મંદિરે અને ચોરેથી બેયના ભગવાનના દર્શન કરાવી, કારણ કે આજે છે પારણાનો, એટલા માટે. તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. તો પછી પાછા મેળા, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. મેં તમને કીધું તું કે આજે જવાનું છે રામજી મંદિરે એટલે ચોરે ઠાકર દર્શન કરવા માટે, એટલે કે દ્વારકાધીશને દર્શન કરવા માટે. પણ વર્ષના લીધે થોડું શૂટિંગ લઈ નથી શક્યો. હું દર્શન કરવા તો હું ગયો હતો. અત્યારે તમને થાય છે કે ચાલુ ગાડી છે ને ક્યાં જાય છે? આજે હું જાઉં છું અત્યારે કુંડળ. કુંડળ જાઉં છું કારણ કે અમારે ત્યાં મેલડીમાં છે, મારા થાપાના દેવી છે મેલડીમાં, ત્યાં અમારે માનતા હતી, તેને માનતા પૂરી કરવા જઈશ હું ને મારા ભાઈ ભાઈ. આને બહુ મોડું કર્યું ઘરે આવવા. ઘરે મેં ક્યારનો ફોન કર્યો તો મેં તું આવજે એમ, આને બહુ વાર લગાડી આવવામાં. આમ એમ એમ કરે પાછો, બહુ વાર લગાડી એને. હકીકત બહુ મોડું થઈ ગયું. અને મેં કીધું વરસાદ બહુ આવે ને પેલા જઈ આવી, પણ મેં કીધું હવે કાંઈ વાંધો નહીં, આવી ગયો ને ટાઈમ સર. અત્યારે અમે પહોંચ્યા છીએ લીંબડિયા ગામે, પછી આવશે ડાયરેક્ટ નાની કુંડળ. તો પછી ત્યાં હવે માતાજીના દર્શન કરીશું. અને અમારે ત્યાં જાણીતું જ ઘર છે, કિરણનું ઘર છે, અમારા જયાબેનના પાણિયાના ઘરના છે, એ કુંડળના છે, એના ઘરે જ જવાનું છે એટલા માટે. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો.
કુંડળ પોગી ગયા અને માતાજીને મસ્ત મજાનો થાળી પણ ધરી દીધો છે. અને મારા માતાજી અહીંયા બેઠેલા છે, એના પણ દર્શન કરી લીધા છે. અને મસ્ત મજાની સુખડી, એટલે કે અમારી ભાષામાં કડા કહીએ અમે, કડા પણ ધરી દીધી છે.
કુંડળથી માતાજીના પ્રસાદી મસ્ત મજાની ધરી દીધી હતી અને માનતા પણ પૂરી કરી વાળી હતી. પણ તમને એમ થતું છે આ વચ્ચે ક્યાં ઊભા રહી ગયા છે, પણ એનું કારણ છે કે તમને પાણીનો અવાજ આવતો હશે. અમારે બરવાળા ગામ અને હિરાણાની વચ્ચે રહનાળીઓ નાળું કહેવાય નીકળ્યું છે, ગાંડું તૂર થયું છે. આમ જોવો પાછળ પાણીનો અવાજ એટલો આવે છે અને આ સાઈડથી પાણી પણ એટલું આવે છે. અને આ સાઈડ પાણી એટલું છે, જો સામું દેખાતું છે, અવાજ કેટલો આવે છે. મને તો આમાં બીક લાગે છે કેવું પાણી જાય. જો બધાના ગામમાં લગભગ તો વરસાદ હશે જ તે, પણ કોના કોના ગામમાં વરસાદ છે ને કોમેન્ટમાં કહી દેજો, બરાબર ને દીદુ? અને હવે ડાયરેક્ટ હવે ઘરે જઈને જ મેળા, કારણ કે વરસાદ ધીમે ધીમે પાછો ચાલુ થઈ ગયો છે અને વરસાદમાં કોને ન મજા આવે. અને થોડોક વરસાદનું મોસમ છે, થોડુંક સિનેમેટિક સીન બતાવી દો. હાલો રેનકોટમાં બતાવો તમને બધાને.